આજે તાજેતરમાં બિહાર વિધાનસભાની ચૂંટણી થયેલ હતી અને એના પરિણામ આવ્યા, એમાં ભારતીય જનતા પાર્ટીને એનડીએની સરકારને પ્રચંડ બહુમતીથી જીત્યા છીએ. ત્યારે આ બાયડ અને બાયડ શહેરના તમામ કાર્યકર્તાઓ ભેગા મળી અને અમે અહીંયા ચોકની અંદર મોટે પાયે ઉજવણી કરી છે. એમાં કાર્યકર્તાઓ એકબીજાને મીઠાઈ ખવડાવી અને ફટાકડા ફોડી અને ઉજવણી કરી છે. અને આપણા દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં 243માંથી લગભગ 200 જેટલી સીટો પર પ્રચંડ જીત મેળવી છે. ત્યારે આ ભારતીય જનતા પાર્ટી આજે વિશ્વની સૌથી મોટી પાર્ટી અને દેશની અંદર પણ ભારતીય જનતા પાર્ટીનું શાસન અને મોટા ભાગના રાજ્યોની અંદર પણ ભારતીય જનતા પાર્ટીનું શાસન, આ વિકાસ કરવાવાળી પાર્ટી, આ દેશના આતંકવાદ સામે લડવાવાળી અને રાષ્ટ્રનું હિત જોવાવાળી પાર્ટી એવા ભારતીય જનતા પાર્ટીની જીત થઈ છે. ત્યારે રાષ્ટ્રીય નેતૃત્વને અને પ્રદેશના નેતૃત્વને અમે અહીંના સ્થાનિક અરવલ્લી જિલ્લાના તમામ કાર્યકર્તાઓ ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપીએ છીએ.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી, ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક: Shrinathji Agro Corporation, Prahladnagar Road, SG Highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, 98250 20331.